આયા પોલીસ વાળા.
આવો આવો સાહેબ આવો.
શું માણસો?
અહીં અંદર છે સાહેબ, તમારી જ વાટ જોઈ રહ્યા હતા અમે.
એવું
હોવે. હેડો હેડો, નકર એ અમને નાહવાની તૈયારી છે.
ચોકન બેઠા.
હેડો અમારાથી હું બતાવું તમને.
પાંચસો પાંચસો રૂપિયા મેં
બે હજાર આવીએ. એકો.
બોલ પત્તી રમી.
હા, એકો.
એકો.
એકો બે હજાર લાવો.
બરાબર. હા કો.
મિલતા રહેજો.
આનું શું પણ હા તો હા.
તમે બોલ્યા.
હા બોલ્યા.
બોલો.
લો જઈ દે.
લ્યા લ્યા.
પાંચસો પાંચ.
ઓય, બ્યો બ્યો બ્યો. આ શું આ બધા ધંધા શું?
જુગાડ પડ્યું બાબુ.
પૈસા મેલ, પૈસા મેલ, પૈસા મેલ,
સાહેબ આવી ગયો.
અલે જવા દો સાહેબ, મૂકે મૂકે મૂકે.
પૈસા મેલ.
આ!
ઉભા રહો, તમે ના તોડો.
આ, ફરો ફરો ફરો.
અમારા હા, પૈસા મેલ.
આ!
પૈસા બહાર કાઢો, પૈસા બહાર કાઢો.
પૈસા મેલ.
આ મેલ્યા સાહેબ, મેલ્યા મેલ્યા.
મેલે મેલે.
સાહેબ ભૂલ થઈ ગઈ.
આ શું રમો? હા, આ શું રમો?
હા હા, અમન તો હલવાઈ નો છે.
જુગાર.
એ મેલ દે, મેલ દે.
એ પૈસા બહાર, પૈસા બહાર.
સાહેબ એક વાત કહું.
તમે અમારો શું?
સાહેબ એક વાત કહું તો આવો. આમ તો આવો. બે પૈસા લો, જવા દો.
પૈસા, પૈસા, હા, પૈસા, હા, પૈસા.
ના ના સાહેબ.
આ શું કરતા તમે?
હાલો સાહેબ, હાલો હાલો.
આ સાહેબ, જવા દો સાહેબ.
આ શું કરતા? હા,
ઓમ ના બગાડ્યું આખું ઓમ ના.
આ
હા,
આ! સાહેબ લાય તો.
આ સાહેબ મારે
ના સાહેબ, પૈસા તમારા નહીં જોતા.
ધંધા કરાવો.
પહેલી વાર જુગાર આવો ભારે પડ્યો.
બ્યો બ્યો
તો મારે.
અલ્યા માર મારી તો સોતરા કાઢી દઈ.
બ્યો
સાહેબ, સાહેબ આવું આવું.
બ્યો. આ ધંધા ચો શીખ્યા
આ
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હતા તમે?
સાહેબ જવા દો.
આ સાતમ આઠમ નો તહેવાર હે કે આ જુગાર રમવાનો તહેવાર હે?
જુગાર રમવાનો તહેવાર હે.
એટલે આ જુગાર રમાતી છે.
સાહેબ જવા દો, જવા દો.
બ્યો, ઓય બ્યો
સાહેબ અમને જવા દો, તમે બધા પૈસા લઈ લો, અમને જવા દો સાહેબ.
અમારા માણસો આવરા.
બ્યો, સીધા બ્યો.
સાહેબ અમને તો વાહન કીધું તું.
અમને ઓને કીધું તું.
મેન તમારા માલિક કોણ
મેં કીધું તું.
હા સાહેબ, ઓને કીધું તું અમને.
આપડા?
અમને તો પેલા ઓને કીધું તું મને.
આ જગ્યા કોને બતાવી?
આ ઓને.
તમે છો એમ? હા,
ઓ આર્યા આર્યા.
આ બસ બસ સાહેબ. લે, સાહેબ બસ બસ સાહેબ સાહેબ બસ બસ
હાલો હાલો સાહેબ, બીજી હાલો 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 બીજી હાલો.
આ સાહેબ, આ સાહેબ,
બસ બસ.
તમે આ
દાદો.
સાહેબ હું હાલો.
ના બેજો.
પેલા લોકોને તો તોડી નાખ્યા, મને તો થોડી પડી.
એવું હે સાહેબ, આ પૈસા લઈ જાઓ,
તહેવારનું તમે શું શું બનાવ્યું?
આ
શું બનાવ્યું?
પૈસા લઈ જાઓ.
ઓ બાપરે રે.
આ
આ સાહેબ આ કોઈ ના સાહેબ.
શું બનાવ્યું તહેવારનું તમે?
સાહેબ
તહેવાર ઘરે કરાય, તહેવાર ઘરે કરાય, ચો કરાય?
આ સાહેબ પણ અમને લઈને આયા હતા. આ મારો ઘેર.
ઘરે કરાય.
આ
આ શું કર્યું તમે ધંધો?
આય
હા,
સાહેબ ભૂલ થઈ ગઈ.
બોરો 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 સાહેબ, બધા પૈસા લઈ લો પણ અમને જવા દો.
લગાડી
પૈસા પૈસા મેલ.
આ
અલગ
ઓમ આવરા સાઈડમાં.
લગાડો અમને.
ચા પાણી ના છું મની જો કે.
ચા પોણી સાઈડમાં જતા રહો, સાઈડમાં
એ પૈસા પાડી લે,
સાહેબ, ઓને કોઈ ફરક નહીં પડે સાહેબ.
પૈસા
સાહેબ,
ફટાકી પૈસા પાડી લે.
પૈસા પૈસા મેરા પૈસા.
સાહેબ, ઓને ફરક નહીં પડતો. ઓના હાલો, ઓના હાલો સાહેબ.
પડી કે.
તમે શું
એ સાહેબ જવા
સાહેબ, સાહેબ,
સાહેબ, ભૂલ
દો
ગયા?
જવા દો.
થઈ ગઈ સાહેબ.
સાહેબ, સાહેબ જવા દો.
ઓમ બેસ, ઓમ બેસ.
સાહેબ, જવા દો. તમે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો, જવા દો સાહેબ.
એ સાહેબ,
સાહેબ રાજુ.
હા, પૈસા.
ઉભા રહો, તમને હાલ સીધા કરવા.
સાહેબ જવા દો.
મને મોકો નહીં આવતા મારવાનો.
સાહેબ, આ લક્ષ્મી બધી લઈ જાઓ.
એ આ તો
ભાઈ, પૈસા
આ સાહેબ, આ
સાહેબ, લક્ષ્મી, સાહેબ, લક્ષ્મી
સાઈડમાં બેસ,
સાહેબ,
માતાજી.
સાઈડમાં બેસ,
એ સાઈડમાં બેસી જાઓ.
આ તો છૂટો પાડી
સાઈડમાં બેસ. એ છોકરા, પૈસા વેણી
સાહેબ, જવા દો.
સાહેબ, બાપ જેટલા પૈસા સાહેબ આ આટલા બધા
સાઈડમાં બે,
આ તો આગેવાન,
સાઈડ
આટલા બધા ઘેરે આલ્યા હોત
સાહેબ આવું આવું.
સાઈડમાં બે.
તોય કોક થોત.
થોડો વય રાખો,
વગી વગી હલવાયા છે.
થોડા થોડા.
આગે મને તો યાર.
હેલો,
સાહેબ, આ જો પૈસા માંગે.
પૈસા.
એ ના ના, હું નહીં માગતો.
હા, પૈસા.
ના ના, આ સાહેબ જવા દો,
સાહેબ,
બે
જવા દો.
લાજુ.
સાહેબ, સાહેબ, આ
બે, સાઈડમાં,
એ
સાઈડમાં બે.
રાજુ સાહેબ, એ બેટા, પૈસા લાઈ ગયો.
આ સાહેબ ત્રણ જણા મળ્યા મસ્ત.
એ સાહેબ, સાહેબ, ધોતિયમ ગાલી ધોતિયમ.
અરે પૈસા કાઢો, પૈસા
ના ના સાહેબ, હું નહીં. સાહેબ,
સાહેબ, આ સાહેબ, હું નહીં લીધા.
કાઢો, પૈસા
સાહેબ
આ સાહેબ, હું નહીં લીધા.
કાઢો,
સાહેબ નહીં,
સાહેબ હું નહીં.
સાહેબ, હું નહીં લીધા.
આ સાહેબ હું નહીં.
સાહેબ, આ સાહેબ નહીં.
સાહેબ હું નહીં. સાહેબ હું સાહેબ જવા દો.
સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાઢો, કાઢો, કાઢો,
આ સાહેબ, મેલ દો, મેલ દો. આ સાહેબ, મેલ દો. રાજુ.
આલે આલે સાહેબ, આલે આલે
આ સાહેબ આલુ.
સાહેબ, કેટલા એના મોય?
હા, અરે ધોતિયમ આ. આ જો, આ જો.
આર્યા.
કાઢો, કાઢો.
રાજુ સાહેબ, બધા મેલ
આ સાહેબ, હું તો ગાડી
સાહેબ,
દીધા,
દીધા, ગાડી
આલે સાહેબ.
બધા મેલ દીધા.
સાહેબ
આ ચોથી શીશા તમે બધા.
આ સાહેબ, બધા મેલ દીધા.
હા હા, આ ચોથી શીશા.
આ
સાહેબ, આ આ સાહેબ,
બધા બધા
સાહેબ, જાઓ.
આલે આલે.
આલે આલે, બધા હતા આટલા.
સાહેબ, બધા મેલ દીધા.
સાઈડમાં બેસો.
સાહેબ, ચેકિંગ કરો.
ચેક નહીં કરવા. કેટલા એ ખીજામાં?
નહીં નહીં સાહેબ, ચેક કર દો.
નહીં સાહેબ, હવે તો કોઈ નહીં, કોઈ
સાચું બોલો, સાચું
આટલું સાહેબ.
નહીં,
આ સાહેબ, આટલું કહો, આટલું કહો, હાલ દીધા.
સાચું બોલો. કેટલા કેટલા?
આ સાહેબ, બધા હાલ દીધા.
કોઈ નહીં સાહેબ.
વચમાં, વચમાં.
સાહેબ
સાહેબ,
હલો,
એ વય બી હાકી
કેટલા વાગે આવો? જલ્દી આવો.
હા, પૈસા અંતડે, પૈસા અંતડે,
ત્રણ જણા પકડે, જુગાર રમતા પકડે.
પૈસા અંતડે, પૈસા તમને ખબર નહીં.
જટ આવો, જટ. હા, જટ આવો, જટ. કેટલી વાર આયા? ત્રણ ત્રણ જણા હી આયા.
યા થોડો સીધી રાખો.
સાહેબ,
હા,
હા, અમે તો હું નહીં રમતા.
વગી વગી હલવાયા છે
હા,
બે આવો, સીધા બે
સાહેબ. બે આવજો સાહેબ.
સાહેબ જવા દો કે સાહેબ.
બે આવો,
એ આગળ બેસ.
સાહેબ,
એટલે આ પાઘડી કાઢી નાખી.
બે આવો.
ઓ સાહેબ, જવા દો કે
આવી જ છે તમારા માટે.
સાહેબ.
કોણ આ છે સાહેબ?
મેન સાહેબ આવી.
મન તો ઊંઘ ચડી.
ઈ ડીએસપી,
ડીએસપી સાહેબ આવી.
તમારે સો મહિના સુધી છૂટવાની
ડીએસપી,
ડીએસપી આવી.
મળે, સો બાર મહિના.
ડીએસપી આવી.
હા
યા,
ડીએસપી તાર બાઈક વાળી હે કદી? તે ડીએસપી આવી.
આનો પાવર સાહેબ નો.
આ કાકા, જા દો.
તું નાના છોકરાને શું લેવા બોલે લે?
આગેવાન, ના ના, સોરી.
ઈ ચો બોલવાનું આવે?
તમે ના તડો. હમ
જા દે સાહેબ, જા દે, હવે
સાહેબ, ગોગી
બે રહો, બે રહો ચૂપચાપ.
નિરમો.
તો સાહેબ જવા દો કે.
તમે આ તહેવારના ધંધામાં શું કરીને બેઠા?
હાથ જોડો.
ઓય, નાઈ લે ગુંડા નાઈ જાવ તો જુઠ્ઠું બોલા.
પૈસા કાઢ, કાઢ, કાઢ પૈસા.
સાહેબ, આજે અડાતા નહીં, અડાતા નહીં.
કાઢું કાઢું બોલો.
કાઢ.
જુઓ, આ જુઓ, આ ચા
એ લો
છોકરા હાથ લે,
પૈસા.
સાહેબ, હા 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 હા,
હાથ લે.
સાહેબ, બસ આટલા દાદા.
વાહ રે વાહ.
શું કરવા પણ?
લાય
ના કાકા
આ તો મારા ખુદ નહીં.
પૈસા લાય.
અલા મેલો.
સાહેબ, નહીં કર્યો, હવે જવા દો.
આલા સાહેબ, આગેવાનનો છોકરો ચોપલો હોય.
સાહેબ જા દો કે.
આમ તો
તહેવારમાં તમે શું કરીને બેઠા?
હવે તો ચોરી નો.
આ તો સાહેબ શ્રાવણ મહિનો ચાલતો
તહેવાર
તો સાહેબ, સાતમ
હતો.
પણ શ્રાવણ મહિનો ભગવાનનો તહેવાર કહેવાય.
આઠમની વાત હે.
તમારે ખુશીથી ઘરે ખાવા ખવડાય, સારું સારું રોધીને ખવડાય.
આગેવાન લગાડે દે બાકી.
આ તમે આ ધંધા શું કરી રહ્યા?
આ તો પૈસા દો, અમે ખાઈ લઈએ ઘેર જઈ.
ના સાહેબ,
હા, અમે પૈસા દો.
હા હા, તો પહેલા ખાવું તું,
આ સાહેબ, સાહેબ,
હવે તો
પહેલા ખાવું તું,
આ બસ સાહેબ, સાહેબ લાજુ,
હવે તો જેલમાં
સાહેબ ભૂલ થઈ ગઈ,
સાહેબ જા દો.
જઈ હોભળો,
પહેલા ખાવાનું હતું તમારે.
ભૂલ થઈ ગઈ. આ સાહેબ નહીં કરું, મારા કાકાને આમ નહીં કોઈને કદી કર્યું.
હવે તમારો તહેવાર તો બનાવે.
હવે તો જેલમાં જઈ ઘંટી દળો પછી આટો ખો.
સાહેબ, મારા કાકાની કેટલી ખરાબ એટલે પૈસા લાયા તો.
તું કાકાના ઉંમરમાં તું કાકો કે કાકો કે ખબર નહીં પડતી.
આ સાહેબ જા દો કે સાહેબ પૈસા લાવો કે.
કેટલી કંતી ચા વધારે ગરમ છે.
પૈસા પૈસા પૈસા
આ આ સાહેબ, સાહેબ જા દો.
આ
પૈસા
માલો
સાહેબ, સાહેબ, આ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ,
ઓય બે, ઓય બે, ઓય
એ હા
બેહી ગયો હું
બે,
એ હા લ્યા
તો બેહી ગયો સાહેબ, ભૂલ થઈ ગઈ.
આગેવાનનો છોકરો તો ચોપલો, હમણાં આટલા પૈસા અંતાડે ઈ લઈને છે.
ઓય બેહવાનું, ઓય બેહવાનું, રખડવાનું
આ સાહેબ, બે
સાહેબ,
નહીં.
હાલો
not mill, not mill,
સાહેબ, આ સાહેબ તો શું કરો?
રોકી પણ
પડતી કરો.
બે.
not mill. છોકરા લઈ લે.
એ જુઓ, આ નોટો ચેવી ગાલી બેઠા.
સાહેબ હોભળો,
સાહેબ કદી
હમ
કપડે ઉતરાવ.
હું એને સમજાવતો કે ભાઈ મહેનતની કમાણી હે તો કોક છોકરો ના લો, ભત્રીજો
હા હમ
આપણે જાણી સમજાય હોને.
ખવડાવો, ઘેર વાલો તો રોધી વાધીને ખોય, પણ આ તો જુગારો અને સટ્ટા રમવામાં ઊંચા જ ના આયા અને
આ
હમ
મેં સાતમ આઠમ આવી એટલે આ નોમ બદનામ કરવાનું કારણ કર્યું. હું સમજાવતો, ઘણું
આ બધું શું જોવો હો
સાચી વાત.
સમજાવતો.
તમે? તો તમારા છોકરો ખાવા પાણી ખવડાવજો. આટલી ઉંમરે આ ના જુઓ.
ના, મારા કાકાની સોગન આ નહીં કરું સાહેબ.
સાહેબ, હું નહીં કરું.
ના, હવે હું એ નહીં કરું.
તમે બાર મહિના સુધી તો બહાર જવા નહીં મળે.
મારા ડોશી નહીં છોકરા નહીં કરું.
સાહેબ, તમે ડીએસપી
ના.
ના
સાહેબ જા દો કે.
વાત.
સાહેબ, સાચી વાત, આ દોશી સોગન તો સાચી ગયો.
સાહેબ, મારા છોકરા ઘેરી.
તમે ખો એને ડોશીને
હલો,
આ સાહેબ, ડીએસપી વાત ફોન કરો.
આમ દોશી સોગન હું શું કામ ખાઉં?
કેટલા આયા?
તમને વાલી હે ને
લે ચૂપ કે પેલો ડીએસપી આવી ગઈ.
હા, જટાવો જટાવો.
શું આવ્યું?
ડીએસપી.
ગાડી મેકલો એવું હોય તો.
એ આપણે દાદા આયા.
હારું, હું લઈને આવું એવું હોય.
જો કે આપણે ચાલુ કરી હોય.
અય
ના,
હા,
આ જુઓ, આ
એ
એ
હું
જુઓ સાહેબ.
છગનભાઈ, એ
નહીં સાહેબ, હું નહીં.
સાહેબ નહીં રે.
છગનભાઈ,
આ વગી કરી.
એ છોકરા બેણી લે.
પણ ડોશીને શોગન ખો પેલા.
આજે સાહેબ વાત કરી, હું દોશી સોગન મૂકી દા ખાઈ કુ
શેની?
સાહેબ એને ડોશી કન ઘડી ઘડી જા જા કરે એટલે હું કહું એની વાલો છોકરો.
કે તેન
હા હા
જો આગેવાન કે ડોશીની
સાહેબ, જવા દો કે હવે
હા, આ
વાત કરશે કે શું?
નહીં કરો.
ચોથી શીશા તમે.
સાહેબ, ઓને શીખડાયું.
આ તો ગભરુભાઈ ખબર પડશે ને મને
મેન તમાર લીડર કોણ
સાહેબ,
ચોરી નોખશી.
આમાં?
લીડર આયરો અમારે રહેવાનું ઘર છે સાહેબ.
લીડર તું છે.
સાહેબ, આ લીડર છે, આ લીડર નહીં કોઈ.
આ સાહેબ
હવે કીધું સાહેબ.
સાહેબ, અમને મને કીધું
શું કીધું ઓને?
ઉભા રહ્યો.
બરો આપણો.
એ ભોને હું કહું છું શું થયું હું ખબર હે કે હું મારા ઘરના બાજુમાં બેઠો હતો કે
બેસ. હમ
તમે મારા મિત્ર.
હમ હા.
એટલે અરે આયા. હું તો વિચારતો તો કે હું મારા ખેતરમાં જાઉં, તારે ડાયરેક્ટ આવે ને એટલે મને એવું શું કે ખબર કે આજે જુગાર રમ અને પત્તા
હમ હમ
ના સાહેબ, મેં નતું કીધું.
અને
શું આ તો
મને આઈડિયા
સાહેબ આપણો
જૂઠું બોલી ઉભા રે, ઉભા રે મૂકો.
લઈને આય.
એટલે આજે ડાયરેક્ટ મને પત્તા બતાવે તો તમને લાલચ તો જાગે કે.
મને શેની લાગે? હા?
સાહેબને લાલચ જગાડે.
ના ના, તમને એટલે હું ખાલી કહેવા માંગુ.
હા તો બોલો સાહેબ, આ અંદર હતા. આ મૂન મારે બીજો દોસ્તાર હતો.
હા.
એટલે અમે બે પૈસા બેંકમાં ઉપાડીને જતા હતા, બરોબર? એટલે અમને પૈસા ભરીને અમને લાલચ વાળી કે હેડો આપ તો સાતમ આઠમ એમ જુગાર રમવા.
મેં કીધું
તમે બે જણા હતા વળી.
અરે આ તો મૂર્ખો જુઠ્ઠો બોલે છે સાહેબ.
શેના માટે લેવા આવ્યા અડો. શેના માટે લેવા આવ્યા?
સાહેબ, બે જણા મારા ભાઈના પૈસા જતા રહ્યા બધા, એટલે ભાઈ મને હોય પૈસા આલી
સાહેબ, હવે સાચી વાત કરું તમે?
આ આ લાલચ કરી તાણે થી ને તમે
સાહેબ, મને લાલચ આલી હતી.
સાચી વાત કરું? એન ભાઈ હજી છે ને તો એમ ઉશીના પૈસા નહીં આલતા ને શું ભાઈ કે છે કૂતરા.
સાહેબ, પૈસા તો ભાઈ લક્ષ્મી હે.
પૈસા શું શું કરાવે જો ઇજ્જત ના કરાવે.
હશમત હશમત ગુનો કરીને ઉપરથી હસી સી, ગુનો કરીને હસી સી.
ગુનો અચ્છા અચ્છા અચ્છા
સાહેબ સાહેબ આ સાહેબ દાદો, આ સાહેબ દાદો, આ સાહેબ.
હા સાહેબ, મને મારી.
અચ્છા.
મારો કાકો કહેતા કે જિંદગીમાં કદી જુગાર ના રમવો, આ હલવાયા.
તો તારા બાની વાત હોભળીને તારી ઠરી પર ઓમ તો કે મારા બા ઓમ કીહી, મારા બા ઓમ કીસી, તો તારા બા એમ નહીં કીધું કે પોલીસ આવે તો દોડવાની તૈયાર
હા વળી
આગેવાનો સમજાવો કે
રાખવાની?
હાલ્યા હે
અમે મોટા કેવો તમ થાપો મારે.
કાકા માર.
વાપરો, હું તમને નતો સમજાવતો. તમને આપણે આપણે હોટલે જ બેસતા ને અને આપણે બધા ચેકી હાથે ચા પીતા, એટલે હું તમને કહેતા ને
હા
તો અમે સમજ્યા હોત તો સારું હતું કે
કે ભાઈ આવા આવા ધંધામાં ના પડાય, એના કરતી બે કટકો રોટલો સુખીનો ખાય અને ઘેર શાંતિથી પડ્યું રહેવાય. પણ તમે તો કે મારે તો જુગાર રમવો હો, સટ્ટો ખેલવો હો. આ સટ્ટો ચેવો હમો આવ્યો,
પણ અમે
સાચું.
પોલીસ આવી ને આજ પકડવા.
પોલીસ તો કોને બોલાય?
હવે તમને ચાર મહિના જેલમાં હોળા હળિયા ગણજો આમ અને ઘંટી ચડજો.
હા હા, ઈ વાત છે કે પોલીસ થી તમે પોલીસ ને કોને બોલાય?
અલ્યા મેં બોલાય, મેં ગોમમાં ખરાબ થતું હોય
હા
એટલે
તો હું કદી ચૂપ ના રહું.
આ આગેવાને જ કર્યું આવો.
તમા કોણ તમને જોઈ ખબર પડી તાની?
બળતરા તમને જ થઈ છે એમ કહો કે
હોભળો, આ ગોમનો આગેવાન છું.
એ
આ ખોટા રસ્તા તમે હેડતા તો કદી નહીં હેડવા દઉં.
પણ
શું વાત કરો?
આગેવાન તો પેલા ફળેવા ગયા હતા, તમને કોને વાત કીધી?
તો આગેવાન હાલ તો છોડાવો અમને.
હાલ તો તમને શિક્ષા કરવા દેવી.
પણ આગેવાન તમને કોને કીધી આ વાત?
તમને ખાવા રોટલો નહીં મળે.
મે આ બળતરાય કીધી,
તમે તો
ઉકાયેલી હમ ઉકાયેલી રોટલી એ નહીં
બળતરાય. આ
તું બે
મળી.
સાહેબ બરાબર.
કે તું ચમ જા?
તમે તાણે સીધા થાઓ.
આ બળતરાય કીધું, બળતરાય.
એ અંદાજ આગેવાનો છીએ છે.
એ આ- આગેવાન છી તું તારી નહીં બોલ.
આગેવાન ના છોકરો કહું.
છે બસ બંધા
ઉભા માપનું
આ
બસ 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 સાહેબ સાહેબ જવા દો
બોલ, માપનું બોલ.
આ સાહેબ,
સાહેબ સાહેબ જવા દો.
એ સાહેબ બેહોશ થઈ ગયો, સાહેબ બેહોશ થઈ ગયો.
સાહેબ બેહોશ થઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બેહોશ કરવાની દવા હમાર કર.
અરે અરે
આઈ ગઈ ગાડી? હારું હેડો, હું લઈને આવું
આગેવાન
સાહેબ
તાણ.
એ સાહેબ, મા- મારા કાકા,
હેડો
સાહેબ, તમે પગે પડું સાહેબ, આગેવાન તમે પગે પડું,
લેડો
મારા કાકા જોગન આગેવાન કદી નહીં
બચાવો ને. હું તમારા પગે પડું, પગે
હા આગેવાન પગે
કરું,
પડો કે લાવ
પડો.
પગે પડી જાય.
નમી નમી તમારા પગે પડું હું બધું.
આ વખતે હવે બીજી વખત ગુનો
ના,
ના
કરશે નહીં.
હું કદી નહીં
નહીં કરું
ના નહીં કરવાનું.
કરું.
હેડો.
સાહેબ, જવા દો આગેવાન, જવા દો.
ના
પડો કે સાહેબ, બે મિનિટ
ખો શોગન,
સોગન, મારા કાકાની સોગન.
હું તો આગળ કહું, આટલું કહું.
ખો શોગન. હવે બીજી વખત આવા રસ્તે ચડો
ના નહીં
ના નહીં થાય નહીં
નહીં.
નહીં કરું
થાય ના.
ના.
સાહેબ.
નહીં ચડો ને આ રસ્તો તો જ હું તમને બચાવો અને તો જ તમારે હારે વના થાય.
હા તો નહીં ચડાવો.
મમ્મા
હા નહીં ચડાવો.
ના ના, હવે મારા
ડોસીને ખબર પડશે મારશે.
આઈ ગઈ ગાડી?
ડોશી કટકો રોટલો ખવડાવ્યો અને બાજરીનો રોટલો
હા, આપણે આમાં લાવી દો, અંદર
ખો
ખવડાવ્યો.
ગળીમાં લાવી દો.
શોગન કે હવે આ રસ્તે કદી નહીં ચડો કે કદી જુગાર નહીં રમો.
હા, હવે તો
વચન આલું, વચન, વચન આલો, વચન.
વચન
અને કોઈ ચડતું હશે તો જુગારીને અમે પાછું
કે ગાડી આવે.
નહીં ચડવા
છોડાવશો.
હા, જોડા દો.
દો, વચન આલું.
તો વચન આલો હો.
તો હું લઈને આવું.
હા સાહેબ.
હા તો જો તને તમે કશું નહીં થાય.
તમને ડીએસપી ની ગાડી આવી,
કે ગાડી આવે.
સાહેબ સાહેબ ને કોકી
હા હેડો, એ તો હું વાત કરી લઉં સાહેબ ને,
ગાડી આવી.
તો અમે જો
બરોબર?
હવે જો
લેડો.
પૈસા
હાલમાં જો પેલા મને સાહેબ ને વાત કરે.
સાહેબ બોલો બેંકમાં
પૈસા પૈસા
લેડો.
એ સાહેબ,
પૈસા.
પૈસા
પૈસા તો સાહેબ લઈ જાય, વાંધો નહીં.
એ ચાલશે સાહેબ.
શું પૈસા જોવી? કોને જોવી?
હા, મારે નહીં જોતા સાહેબ, મારે નહીં જોતા.
સાહેબ, આ આગેવાન ખાલી જાઓ તો પૈસા નહીં જોતા તમે સાહેબ ને કોકી.
લાવો પૈસા.
હેડો, ગાડી આવી ગઈ.
આગેવાન, એ સાહેબ જાઓ દે આગેવાન.
હેડો. એ હેડો
મને નહીં જોઈ.
એ આગેવાન શું કરો સાહેબ?
હેડો હેડો હેડો.
હા હા, રસ્તો કાઢીએ આપણે.
સાહેબ, આ સાહેબ.
એ સાહેબ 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 સાહેબ, હોભળો વાતમાં.
બોલો.
એ સાઈડમાં બેહો, સાઈડમાં બેહો,
આ ધતિંગ, આ ધતિંગ સાઈડમાં, સાઈડમાં બેહન કીધું.
સાઈડમાં બેહો,
સાઈડમાં
સાહેબ જવા દો કે.
સાઈડમાં બેહો.
સાઈડમાં બે.
હોભળો સાહેબ, આ બાદ ગરીબ બેન નહીં જવા દો અને જે ઘણું થોડી ઘણી ભૂલ થઈ છે મને માફ કરવાનો. જો આ બધો તમે તમારા ફાઇલમાં ચાર્જ લખજો.
હા, લાવ. ના રે ના, હું લઈ જઉં. એવાની ગલતી કરી છે
અને આ વાન બદલીમાં હવે હું થોડો પેલો એ થવું, બસ હાથ જોડું, જવા દો હવે.
તો હવે કરશી.
ના, નહીં કરે સાહેબ.
નહીં કરી નહીં હવે ઈવન સાક્ષી હું લઉં.
ના સાહેબ, જવા દો.
સાહેબ હલકા કરશે ને તો હું તમને રૂબરૂ મેળવા આવું. આ ત્રણે ત્રણ
જો તણોમથી એક કે હવે મને દેખો ના રમતો તો બાર મહિનો સુધી તમને જવાની
ના સાહેબ, જિંદગી.
હા સાહેબ, જવા દો
મળે.
સાહેબ, જવા દો તમે.
કે.
પગે ના પડો તમે મોટા કે
તમારા પગે
સાહેબ,
જો
સાહેબ, જવા દો.
સાહેબ
દંડો પડશે.
આ સાહેબ જાઓ દો.
જવા દો કે.
હોભળો,
જવા દો કે હવે.
એ સાહેબ,
એક શરત ઉપર જવા દઉં.
હા સાહેબ, સાહેબ.
હવે તમે દેખો ના તો બાર ના બે વાર
હા
હા
બે વાર સુધી તમને જવા નહીં મળે
ના હાલો સાહેબ, નહીં કરે
હા, સારું સાહેબ.
હો.
જિંદગી નહીં કરે.
હા સાહેબ,
બરોબર છે.
આ ત્રણોનું મોઢું જોઈ લીધું મેં
આગેવાન ને આગેવાન ને વચન આલે, પૂછો આગેવાન ને.
હાલ્યો હાલે સાહેબ, હાલે.
અને તમે એના પેલા બન્યા એટલે ધ્યાન રાખજો કે એકે હાથમાં આવી ને મારા
તમારા જોમીન હું શું વરાગજો,
એ હા
હા સાહેબ, આગેવાન તમારી શરમ ભરજો અમે.
નકર તમે મને હલાવશો. આ
ના સાહેબ,
હો,
સાહેબ આ મારા કારણે
આવજો સાહેબ,
ધ્યાન રાખજો.
તમે જાતા કરે.
એવું નહીં કરો.
સાહેબ,
સાહેબ આવજો.
હું સાહેબને મેળીને આવું ત્યાર સુધી મજા રહી.
અમે એકલો
જિંદગીમાં હવે જુગાર કદી ના આવે.
જુગાર કદી હું ના રમું કદી.
જુગાર રમાય શું શું થાય આજ મેં જોઈ લીધું.
આ તમે કહેતા હતા જુગારનું પેલા,
ના, મારા કાકાની સોગંદ, હવે જિંદગી જુગાર રમવા ના લો.
હું ના રમવા જાઉં.
મારા છોકરા હારા કપડા લેવડાવું, હારું ખવડાવું, પણ આ જુગારનું નામ ના લઉં.
હા હા, તો આગેવાન.
આપણે એવા પાકશો ને છોકરા એવા પાકશી.
સાચું કહો આગેવાન, તમે અમારું ઓછું ખોલી દીધી.
હું તમને સમજાતા હતા, તમે સમજ્યા હોત તો સારું હતું, પણ અમારે પોલીસને બોલાવવી પડે.
ના, વાત સાચી. પેલા આપણે સમજવા
વાત સાચી.
સાચી વાત આગેવાન.
જેવું હતું.
ના, હવે સમજી જા. અમારા છોકરા બે
હવે કરશો કદી?
ના, કદી નહીં કરું.
જોડીનું ખાવા ખવડાવશો પણ આવું નહીં કરો.
હા, બને ત્યાં સુધી થોડો ઘણો પૈસો ઘરમાં તો કરિયાણું ભરાવો, છોકરોને ભણતા હોય તો એની ચોપડી નહીં લઈ આલો, લાઇટ બિલ ભરો, રાશન લાવેલો, પણ આવા ધંધામાં નહીં
અમે હવે કદી નહીં રમવા જાવ.
ના, નહીં કરો.
પડવાનું.
ના ના સાહેબ, હવે નહીં કરો.
આવા તમે આખા મહિનાની કમાણી કરીએ છીએ ને તો એ બધી વેડફાઈ નિભામ જતી રહે.
જે આગેવાન ભૂલ નહીં થઈને
હવે કદી નહીં કરો અમે.
કદી
હવે મા
ના,
ભૂલ નહીં કરો ને.
ના.
હવે કદી નહીં થાય.
હા તો એને વચન આલો હેડો, ગોમની સાક્ષી,
હાલો, ગમની સાક્ષી,
હા સાહેબ.
ભગવાનની સાક્ષી,
હા,
ભગવાન સાક્ષી,
આવું કદી પગલું નહીં ભરો.
નહીં બરાબર.
આવું કદી કરો.
તું આમ
શાંતિથી
આ જો તમારો ભત્રીજો
રાખી
તું છો તો લ્યા, સુખીથી રોટલો ખાહો.
સુખીજી રોટલો ખાઓ.
સુખીથી રોટલો ખાઓ.
અને આપણા દર્શકોને કહી દો કે આવા પગલા ના ભરતા.
દર્શકો, જુગાર રમવો નહીં. જુગાર રમાઈ ઘરમાં આવું બધું થાય છે, એના કારણથી પહેલથી ચેતન થઈને જુગાર ના રમવો, આટલું અમારું જણાવવાનું.
હા,
હવે
હા,
અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું
બોલશે અમારા ગભરુજી.
અને શેર કરજો.
ભૂલતા નહીં.
જય માતાજી મિત્રો.
PRP official.
અમા
અમે જોતા સાહેબ હવે. હા, આજે આગેવાન, હું તો ભૂલી ગયો.
હા, તો તમે
સાહેબ, સાહેબ.
તમને હવે એ ડર બેઠી છે સાહેબની, અને જ્યાં સુધી ડર રહે ને ત્યાં સુધી તમે સુધરશો.
સાહેબ જ યાદ આવે હવે.
જો હેડો તાણ, આ વાતની તમારે ખમાન મજા.
હા, તો અમે જો.
જો
હા, આવજો.
આવજો
આવજો.
આવજો આગેવાન.
આવજો.